સલામત સવારી એસટી અમારી, આ સૂત્ર સાથે ગુજરાતનું એસટી વિભાગ ચાલે છે. લાખો યાત્રીઓને રોજ મુસાફરી કરાવે છે, પણ આ એસટીની અંદર કર્મચારીઓની અછત હતી, શોર્ટેજ હતી. આ અછતને આપણી સરકારે આજે દૂર કરી છે. રાજ્ય સરકારે આજે 4742 ઉમેદવારોના નિમણૂક પત્રો આપ્યા છે એસટીની અંદર, જે પૈકી 3084 ડ્રાઈવર છે, 1658 હેલ્પરો છે. આ નિયુક્તિ કરવાના કારણે જે શોર્ટેજ હતી કર્મચારીઓની, ડ્રાઈવર્સની, હેલ્પર્સની, એ ચોક્કસથી દૂર થશે. મુખ્યમંત્રીના હસ્તે આ એના નિમણૂક પત્રો અપાયા. હર્ષ સંઘવી ગૃહમંત્રી છે, ટ્રાન્સપોર્ટ મિનિસ્ટર છે, તેઓ પણ હાજર રહ્યા. અને મોટી વાત એ હતી કે હર્ષ સંઘવીએ જે જાહેરાત કરાઈને એ પ્રકારે એક બટન દબાવો અને નિમણૂક પત્ર મેળવો, મોબાઈલમાં ડિજિટલી નિમણૂક પત્રો પહોંચ્યા. આ તમામ 4742ને ડિજિટલી નિમણૂક પત્રો પહોંચ્યા છે. સાથે જ હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી બંને એસટીના કર્મચારીઓ, એસટીના મેનેજમેન્ટ, એસટીના ડ્રાઈવર, કંડક્ટર, હેલ્પર્સ તમામનો આભાર માન્યો છે. એ હકીકત છે કે અનેક પ્રકારની મુશ્કેલીઓ, વિટંબણાઓ છે, પણ એસટીએ મારા ગુજરાતના યાત્રીઓની સેવા કરી છે.